એમને બેહાડવાના? હા, આવે છે, આવે છે, આમ
આજે આ યોજનાનો લાભ લઈને જીવનમાં ઉચ્ચ સિદ્ધિઓ હાંસલ કરી ચૂકી.
વિપુલભાઈ, અમૂલની સ્થાપના
કેમ?
પ્રાઇવેટ ડેરીમાં આખી જિંદગી બોમ્બે કામ કર્યું.
મજામાં?
મજામાં.
કેમ છો પંકજભાઈ? મજામાં, જય સરદાર.
પધારો, પધારો.
400 ઉપર આવવાનું.
બધા મિત્રોનો આ કાર્યક્રમને સફળ બનાવવામાં ખૂબ સપોર્ટ રહ્યો આપનો પણ, પંકજભાઈ.
ધારાસભ્યશ્રી અને માજી દંડકશ્રી, ખૂબ સપોર્ટ રહ્યો આ કાર્યક્રમ.
આપણે જે બને છે એલએન્ડટી નોલેજ સિટીની બાજુમાં વડોદરા, એમાં કુશલભાઈ ચેમ્પિયન.
એ લોકોને નહીં ખબર.
સરદાર, હજુ જોરથી. માતા કી વંદે. સિંહનું રાખજો, સ્વમાન ખાતર મરવાની તાકાત હૃદયમાં રાખજો. તથા બહેનો, હું અર્પિત પટેલ, ટીમ અખંડ ભારતના શિલ્પી, શ્રેષ્ઠ વ્યક્તિત્વ.
કરીશું કે એમના આત્માને શાંતિ આપે, સદગતિ આપે. આપણે 2 મિનિટનું
જબ્બર માણસ.
કર્મ સદનો કર્મ યોગી લાડવા હિન્દનો એ લોહ.
બોરસદનો બેરી
સરદારધામ માટે અતિ મહત્વના મહેમાન છે.
મારી સાથે બોલશે બધા. જય જય સરદાર! અવાજ નથી આવતો. જય જય સરદાર! જય જય સરદાર! પધારેલ માનનીય પ્રમુખ સેવક શ્રી ગગજીભાઈ સુતરિયા.
દીકરી યુપીએસસીની પરીક્ષા પાસ કરી શકતા હતા, પણ સરદાર ધામે જ્યારે પ્રયત્ન શરૂ કર્યો ત્યારે પહેલી વખત એવું બન્યું એવો ધર્મનિલય સ્વામી, આ બંને સંતો પણ ઉપસ્થિત છે. એ બંને આ કાર્યક્રમમાં આપણે આવકારીશું અને આપણે તાળીઓના નાદ સાથે અહીંયા શહેર વિસ્તારમાં સંત નિર્દેશક છે. તે જ રીતે પૂજ્ય સરદાર સાહેબની પ્રતિમા અને વેશ પહેરાવીને આશીર્વાદ પ્રાપ્ત કરીને આપણે સત્વરે નીચે આપણું સ્થાન પ્રાપ્ત કરીશું, જેથી આ કાર્યક્રમને આપણે ઝડપથી આગળ વધારી શકીએ. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ વતી આશીર્વાદ અને સન્માન કરે. સૌ મહાનુભાવોને વિનંતી.
નિર્દેશ કરેલો કે મંદિરના કેમ્પસમાં સરસ હોલ છે, સરસ પાર્કિંગ છે.
મોહાળિયા આપણા 1000માં ટ્રસ્ટી બને છે, એને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું સાથે આપણે વધાવશું.
આ બાજુ સાહેબ, વડીલ.
ઐતિહાસિક આર્થિક વિકાસની વિચારધારાનો છે આધાર
ડોક્ટર વૈભવભાઈ પટેલ 4થી 5 હોસ્પિટલો હાલે છે, બધાને હાજા કરવાનું, ભગવાન એમના હાજા નિર્વાહ રાખે. આપણા સ્થાપક ટ્રસ્ટી બને છે. ધન્યવાદ. પ પ બુ કુ 1008 હોય છે. એવી રીતે આપણે 1008 ટ્રસ્ટીઓ સરદાર સાહેબના મોહાળમાં એટલે નડિયાદમાં સરોતર ભૂમિમાં કરવાના છે. આજે 1000 ટ્રસ્ટીઓ થઈ ગયા છે. અહીંયા ઉપસ્થિત ઔદ્યોગિક વ્યાપારી મિત્રો હોય, સામાજિક મિત્રો, આ યુવા શક્તિના સર્વાંગી વિકાસ માટે, લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના સપનાના સમાજના નિર્માણ માટે યુવા શક્તિનો સર્વાંગી વિકાસ કેમ થાય, વ્યાપાર ઉદ્યોગ અને નોકરીમાં દીકરા દીકરીઓ જોડાય અને 10,000 દીકરા દીકરીઓ વહીવટી તંત્રમાં જોડાય એ માટેનો આ યજ્ઞ છે. એમાં જોડાવા માટે, સ્થાપક ટ્રસ્ટી તરીકે જોડાવા માટે સરદાર ધામ ટ્રસ્ટ વતી હું અને ઉપપ્રમુખ શ્રી દુષ્યંતભાઈ પટેલ અને સૌ નવા જોડાયેલા ટ્રસ્ટી હૃદયપૂર્વકનું આમંત્રણ પાઠવીએ છીએ. અમારું પીપીટી સિવિલ સર્વિસ કેન્દ્રનું મીના સાહેબ બતાવે એ ગાળામાં તમે આજુબાજુના ઔદ્યોગિક, વ્યાપારી, સામાજિક, વ્યવહારિક મિત્રો બેઠા હોય એની હારે સંકલન કરી અને હવે 8 ટ્રસ્ટીઓ ઘટે છે અરવિંદભાઈ, એ આપણે સૌ હારે મળીને મિતેશભાઈના અને પંકજભાઈના માર્ગદર્શનમાં આપણે આ વિપુલભાઈ મિશન પૂરું થાય એવી આપણી સૌની લાગણી છે. તો વિપુલ આપણે અમૂલ ડેરીના ચેરમેન ભાઈ શ્રી પંકજભાઈ દેસાઈ અને મિતેશભાઈ એમપી આપણા સરદારધામના ટ્રસ્ટીને વિનંતી કરું છું કે હવે 8 ટ્રસ્ટીઓનું તમે ત્રણે હારે મળીને અઢી અઢી ટ્રસ્ટીઓ ગોતી દો એટલે 8 ટ્રસ્ટીઓ થઈ જાય. ધન્યવાદ, આભાર.
કાર્ય જ્યારે થઈ રહ્યું હોય ત્યારે આપણે પટેલ સમાજ તરીકે અંદર જોડાવવું પડે. અને બીજું, જ્યારે આ કાર્યક્રમ નક્કી કરતા હતા ત્યારે બધા મિત્રો મારી પાસે આવ્યા સરદારધામના, એટલે મેં ઘણી બધી ચર્ચાઓ કરી. ચર્ચાના અંતે નક્કી પણ થયું કે આ રીતે કાર્યક્રમ કરીએ અને છેક છેલ્લે સુધી પહોંચે એના માટેના આપણે પ્રયત્નો કર્યા આ કાર્યક્રમ માટે. તો આ કાર્યક્રમમાં આજે આનંદ અને ખુશીની વાત છે કે અહીંયા આટલી મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત છો. બીજું, ખાસ કરીને ગગજીભાઈ, મારે તમને એ કહેવાનું કે આણંદ અને ખેડા જિલ્લા, આ બે જિલ્લા એવા છે કે વર્ષોથી એનઆરઆઈ અહીંયા વસ્તી વધારે. અહીંયા લગભગ 4-4, 5-5 પેઢીથી લોકો બહાર છે અને ત્યારથી બહાર જતા થઈ ગયા હતા. ત્યારથી ક્યાંયથી કોઈ નહોતું જતું, કદાચ કચ્છમાંથી જતા હશે આફ્રિકાને બધે, પણ અહીંયાથી તો બધા દેશોની અંદર લોકો પહોંચી ગયા હતા અને એમાં મેક્સિમમ પટેલ સમાજના લોકો હતા. એટલે આજે અહીંયા જે અમારી સ્થિતિ છે ને, એ સ્થિતિ એવી થઈ છે કે અમે બહુ થોડા લોકો અહીંયા છીએ પટેલ સમાજના. હવે સૌરાષ્ટ્રના પટેલ આવે છે, મહેસાણાના પટેલ આવે છે, એટલે ટૂંકમાં ઉત્તર ગુજરાતના પટેલો આવે છે. એટલે અહીંયા થોડી વસ્તી હવે પટેલ સમાજની વધતી જાય. એટલે અમે હળીમળીને બધા એક થઈ જઈએ એવું કરતા જ હોઈએ છે. અહીંયા અક્ષય ફર્નિચરવાળા ભૂપેન્દ્રભાઈ બેઠા છે, એ પણ બાવીસધામ પટેલ આ સમાજમાં જોડાયેલા છે. એટલે બધાય સમાજો એક થઈ અને પટેલ સમાજ બહોળા પ્રમાણની અંદર અહીંયા આપણો વધે અને જે અહીંયા સમાજ વસ્યો છે, એના યુવાન છોકરાઓ કેવી રીતે આગળ વધે એ કરવું ખૂબ જરૂરી. અહીંયા અમારી સંસ્થાઓ પણ ઘણી બધી છે, ચારુતર મંડળ છે, અહીંયા વિઠ્ઠલ કાકા બેઠા છે એટલે આપણી ચાંગાની પણ અહીંયા ખૂબ મોટી યુનિવર્સિટી છે, સરદાર પટેલ યુનિવર્સિટી છે, અહીંયા નડિયાદની અંદર did you university છે, આયુર્વેદિક યુનિવર્સિટી હમણાં આપણે બનાવી, સીએલ આપણે ચારુતર મંડળને પણ યુનિવર્સિટી હમણાં બનાવી. પણ મારું એટલું કહેવું છે, અહીંયા મા બાપો બેઠા છે અને ના હોય એને કહેજો કે અહીંથી જે યુવાનો છે ને એ બધા જ યુવાનો 10મું ધોરણ પાસ થાય ને એટલે એક જ વાત, ગગજીભાઈ અહીંયા એક જ વાત વિચારતા થાય છે કે ક્યારે અહીંથી બહાર જવું અને ક્યારે અહીંથી હું અમેરિકા ભણવા જાઉં, યુકે ભણવા જાઉં, ઓસ્ટ્રેલિયા ભણવા જાઉં કે કોઈ પણ દેશમાં જર્મની, યુરોપની અંદર ભણવા જવું, એવું નક્કી કરીને યુવાનો બેઠા હોય છે. પણ તમને કહું કે આજે જે યુવાનો અહીંથી ભણવા માટે ત્યાં ગયા છે ને એમની પરિસ્થિતિ જોઈએ ને તો ખૂબ દયાજનક પરિસ્થિતિ હોય છે અને એ એવી પરિસ્થિતિઓમાં જીવતા હોય છે. એક તો અહીંથી દેવું કરીને મા બાપે મોકલ્યા હોય અને મોકલ્યા પછી ભણવાનું, ભણ્યા પછી નોકરી શોધવાની, આ બધી એટલી મોટી સમસ્યાઓ છે. અને રોજે રોજનું જમવાનુંથી માંડીને રહેવાનાનો જે ખર્ચ ને એ બધું છે એ ખૂબ ભારે પડતું હોય છે. અને ત્યારે જે યુવાનો અને યુવતીઓની સ્થિતિ હોય છે ને એ ખૂબ ખરાબ સ્થિતિ હોય છે. અને આ ખરાબ સ્થિતિમાં આપણે ના મુકાઈએ એટલે મહેરબાની કરી અને આપણા જે સમાજના લોકો છે એ સમાજની અંદર પ્રચાર કરે. અને અહીંયા હવે દેશ બદલાઈ રહ્યો છે અને તમે જુઓ છો કે મોદી સાહેબે દેશને ક્યાંથી ક્યાં પહોંચાડ્યો છે અને ત્રીજા નંબરની અર્થવ્યવસ્થા થવા જઈ ગયો હોય ત્યારે એટલું આપણે નક્કી વિચારવું જોઈએ કે આ દેશની અને પ્રગતિ ખૂબ ઝડપથી આગળ વધી રહ્યા છે અને કંઈક ને કંઈક રોજગાર મળે એના માટે મોદી સાહેબના અનેક પ્રયત્નો હોય છે અને અનેક યોજનાઓ પણ મૂકી હોય છે અને શિક્ષણ માટેની પણ અનેક યોજનાઓ મૂકી હોય છે. અને જ્યારે પટેલ સમાજ સરદારધામથી માંડીને અહીંયા બીજે બધા સમાજો આપણા છે એ યુવાનો માટે કંઈક ને કંઈક કંઈક ને કંઈક કરતા હોય ત્યારે યુવાનો મહેરબાની કરી અને દેશ છોડી અને બીજા દેશની અંદર ના જાય એવું આપણે સૌ બધા કરીએ એવું આપને સૌને આ તબક્કે વિનંતી કરું છું. અને મારો આગ્રહ એ છે કે આપણો છોકરો આપણી પાસે, આપણી છોકરી આપણી પાસે, આપણે સાથે રાખીને મોટા કરી અને એને એના લાયક વ્યવસ્થિત રીતે એનું જીવન ચાલે એવું આપણે બનાવીએ, એવું આપણે સૌ વડીલો અહીંયા ભેગા થઈને કરીએ, એટલી જ વિનંતી સાથે અહીંયા જે સ્વાગત કર્યું એ બદલ મારો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ.